જય મા મોમાઈ, આપણી સવાર થઈ ગઈ છે ને ભાઈ, હવે અમારા ત્રણેય મૂર્તિયા અમે થોડાક રોનકમાં આવી ગયા છીએ.
કારણ કે અમે ખાલી ખાલી જાય છે અહીંયાથી લાતુર.
લાતુર.
તો લાતુર જઈને જોઈએ કે ત્યાં કઈ માલ છે કે નહીં. ભાઈ, આ જગ્યા કદાચ મને લાગે તો સુધી હે ને ભલે હશે કે આ જગ્યાએ આવ્યા પછી કદાચ માલ નથી ભરાતો આપણે એવું લાગે છે. તો લાતુર ખાલી ખાલી જાય, ત્યાંથી શું મળે છે એ આપણે જોઈએ.
ભાઈ, તો આપણે લાતુર બાજુ નીકળી ગયા છે, હાઈવે ચડાવી નાખ્યો છે ભાઈ. મહેમાન, ભાગી ભાગી બનાવશો? હવે મહેમાનને લાઈટ આવી ગઈ હો ભાઈ. હમણાં આટલી વાર ફ્યુઝ ઉડી ગયા હતા, હવે લાઈટ આવી ગઈ ભાઈ. તો આપણે હવે જઈએ, લાતુર જ જાવશું, હવે બીજે ક્યાં નહીં જઈએ ભાઈ. હવે એમ થાય બધા મોરલા જો ટાંકે, ત્રણે મોરલા બોલે. મહેમાનના મોઢા ઉપર લાઈટ આવી ગઈ 340 વોલ્ટની ભાઈ.
મહેમાનને આપણે 15 દીનું કીધું હતું. આજે આપણો 15મો દી છે.
આગુ પાછું બે ત્રણ દી તો થાય ને, એટલું તો હાલે જ ને.
આપણે એને 15 દીનું કીધું હતું ભાઈ, 15 દીમાં આપણે આવતા રહેવું. તો આજે આપણે નીકળી જાવ, 15મો દી છે.
હોય, એટલે મહેમાનને આજે લાઈટ આવી ગઈ 340 વોલ્ટની. ભાઈ, લાતુર જતા એક ટોલ નાકું આવે છે રસ્તામાં. એ તો આપણે કાંટા ઉપર પહોંચી આવ્યા છીએ. શું કે વિશાલભાઈ?
કાંટા ઉપર પહોંચી ગયા છે. હમણાં આપણે કાંટો કરાવી લેવાનો છે, બીજું હું.
માણસ આવે કા?
કે અહીંયા ઊભા રહ્યા હતા, ઊભા રહ્યા.
ઊભા છીએ, ઊભે ઊભીને થાકી રહ્યા છીએ. હવે કેટલો ઊભો રહે?
ઊભા, હવે થોડીક મજા આવે. કીધું હોય ને કોઈ કાંઈ ઊભો તો થોડીક મજા આવે.
ભાઈ, તો બપોરના જમતા નથી, નાસ્તો મંગાવ્યો છે, નાસ્તો કરી લઈએ કા વિશાલભાઈ?
એક એક વડાપાવ મારી લે ને બે બે ભજીયા મારી લે એટલે કાર્યક્રમ પૂરો.
મહેમાન હાલશે ને? મહેમાન આજે નહીં ખવડાવીએ તો કહેશે કે હાલશે આજે.
મહેમાન મોજમાં જ છે.
આજે મહેમાન મૂડમાં આવી ગયા, મોજમાં રહેવું, લોજમાં ખાવું ને હોટલમાં ખાવું ને શું ને.
ભાઈ, તે તમને ના આવડે એટલું એ હકા બોલે તો સારું લાગે. સ્પેશિયલ વડાપાવ ખવડાવે કોણ?
ને મહેમાન, મેં મરચું નાખ્યું ને તમે આખો આખો વડાપાઉં મોઢામાં નાખી દો હતા. હા, સાચી વાત ને વિશાલભાઈ?
ગરમ હે.
આ તો આવું નથી ને, તીખું નથી ને?
ગરમ હે.
કાંઈ નથી જે વિશાલભાઈ.
ખાઈ તો ખબર પડે.
હું ટાટું પડું.
ગોકુલધામ સોસાયટીમાં પહોંચી આવ્યા, પણ જેઠાલાલ ક્યાં ગયા?
આ બેઠા.
હે એ જેઠાલાલ.
જેઠાલાલ નથી હો ભાઈ.
ચંપક ચાચા.
ચંપક ચાચા ના, હું બીજો શું ઓના ભેગો વાળો ચંપક ચાચા ભેગો?
પોપટ.
પોપટ, પોપટભાઈ, પોપટભાઈ.
પોપટભાઈ ને બાકી હે, મારે થઈ ગયું હે. જેઠાલાલમાં ગણતરી ના કરો ભાઈ.
તો અહીંયા શેનામાં કરીએ?
મહેતા સાહેબમાં કરો કઈક આમ પ્રોફેશનલ વ્યક્તિમાં.
એ મહેતા સાહેબમાં કહી દઈએ, બીજું શું?
હા, બીજું હું?
હવે અમને તો કેવું છે ને. ઓય.
જેઠાલાલ બિચારા સારો માણસ છે.
સારો માણસ બિચારા, દયાળુ છે. ટીવી ને ફ્રીજો ને હપ્તે આપે.
હા હા, એ તો આપે હે.
ગડા ઇલેક્ટ્રોનિક.
હવે ગડા, ગડા ઇલેક્ટ્રોનિક, ગડા કે ગડા?
એ પાછલી ગલીમાં છે ગડા ઇલેક્ટ્રોનિક ભાઈ.
હા, પાછલી ગલીમાં.
આ ગોકુલધામ સોસાયટીમાં આપણે છીએ. ઓલી બાજુથી જેઠાલાલ ને એ બધા ઓલી બાજુની શેરીમાં આવજો આમ.
એટલે આપણે આવા દેશે, આપણે આવા કપડાં જોઈને કે નીકળો બારે.
બહાર નીકળો, આપણું કામ નહીં ભાઈ, આપણે ગરીબ માણસો છે ને, થોડી વાર આવું જ થાય.
હા.
ભાઈ, ગોળ ભરવાનું લોડિંગ ચાલુ છે. ચાર ભેલી ઉપાડે, ચાર ચાર ગોળના. ભાઈ, તો લોડિંગ ચાલુ હોય ને જો વાંદરાની ગોળે અમે ત્રણે બેઠા છીએ ભાઈ. કેમ બેઠા છે જો.
આજ તો અમે ભરવા લાગી એમ હે.
આજે મહેમાનમાં લાઈટ આવી ગઈ ભાઈ. મહેમાન કેટલા વોલ્ટની લાય પાવર છે?
આજ તો ફૂલ છે. હમણાં નાળા તાલપત્રી કરીને પછી તમે બે હુઈ જાજો.
ઓય.
સવાર થાય તો ગુજરાતમાં ગાડી.
ભાઈ, વિશાલભાઈ નામે મથી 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 હેરાન થઈને વરસાદ જેવો થઈ ગયો છે.
માથે આ ક્યાં ગયું વાદળું?
વાદળું આવડું ચડી આવ્યું.
અમર વાદળું હે ભાઈ.
ચડી આવ્યો છે.
આવી જાય ને તો આ ગોળ ને પછી જેસીબી થી નીકળશે.
જેસીબી બોલાવવો પડશે. કા અહીંયા ઠાઠું એને ઉતારી દેશો ને બીજો આપણે નવો લઈ દે.
કારણ કે ઠાઠામાંથી ગોળ જ નહીં થઈ જાય. આમ નામ આની માથે તાલપત્રી નાખી અને તાલપત્રી નાડા કરવામાં. અને પછી આપણો આજનો એવો વિચાર છે ભાઈ કે આપણે આજે ક્યાંય નીકળવાનું નથી. અહીંયા પાર્કિંગમાં છે ને શાંતિથી હોઈ જવાનું છે. આવતીકાલે સવારે નીકળશું, કારણ કે ખોટો કાંઈ જોખમ કરાય રસ્તા એવા નથી જોખમ કર્યા જેવા ભાઈ.
નહીં. એટલે જ ને.
જોખમ કરી લે, આમાં વળી નકામું તાલપત્રી તોડી નાખે તો 10-15 હજાર રૂપિયાની એ નુકસાન જાય.
એ નુકસાની. કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ગાડી. હવે કાંટો કરાવીએ, જોઈએ આગળ કાંટો કરાવીને. આજે રાત અહીંયા જ રોકાવું પડશે. શું રસ્તો છે બહુ ખરાબ. ભાઈ, તો આપણી પાસે પાર્કિંગના 100 રૂપિયા લીધા છે પાવતીના. ગાડી રાખી છે પાર્કિંગમાં. હવે તાલપત્રી નાળા બાંધી નાખીએ. કાંટો બાંટો કરાવી લીધો. આજે પાર્કિંગ. જમવાનું આવી ગયું, પણ શાકમાં કંઈ ખબર નથી પડતી. વિશાલભાઈ છે ને? હે? હા.
એટલે જ ને હવે જોઈએ, જમી લઈએ. ભાઈ જો રોટલીની સાઈઝ જુઓ ભાઈ, આપણે થાળીથી મોટી છે હો ભાઈ. મહેમાન કેમ છે? મોજ આવી છે ને? આવડી રોટલી એકમાં પૂરા થઈ જાય.